નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. રક્ષાબંધનના દિવસે પિયરમાંથી આ ત્રણ વસ્તુઓ ક્યારે પણ ન લાવવી જોઈએ, પતિ બરબાદ થઈ જાય છે. વિવાહિત સ્ત્રીઓ આ વિડીયોને ખાસ જોજો. મિત્રો, જો તમે રક્ષાબંધનના દિવસે ભૂલથી પણ આ વસ્તુઓ પિયરમાંથી તમારા ઘરે લઈને આવો છો તો આખું ઘર બરબાદ થઈ શકે છે, પતિનું મૃત્યુ પણ થઈ શકે છે. તો મિત્રો, આજે અમે તમને એવી કેટલીક વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે રક્ષાબંધનના દિવસે જો કોઈ દીકરી પોતાના પિયરમાંથી આ વસ્તુઓ લઈને પોતાના સાસરિયામાં આવે છે તો તેના ઘરનો વિનાશ નક્કી છે. પરંતુ તે પહેલાં આવો રક્ષાબંધન વિશે થોડી માહિતી જાણી લઈએ. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ખાસ છે. મિત્રો, રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. શાસ્ત્રોમાં એવું લખેલું છે કે રક્ષાબંધનનો તહેવાર ભદ્રાકાળમાં ક્યારે પણ ઉજવવો જોઈએ નહીં. ભદ્રાકાળ દરમિયાન રાખડી બાંધવી અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રો કહે છે કે ભદ્રાકાળને ટાળીને જ રક્ષાબંધનનો તહેવાર ઉજવવો જોઈએ. સાથે જ રક્ષાબંધન કયા દિવસે ઉજવવી જોઈએ એ બાબતે પણ લોકોમાં મૂંઝવણ છે. ભક્તો, આ વખતે કેટલાક લોકો માને છે કે રક્ષાબંધન આઠ ઓગસ્ટે મનાવવી જોઈએ, જ્યારે કેટલાક લોકો એવું કહે છે કે નવ ઓગસ્ટે રક્ષાબંધનનો તહેવાર ઉજવવો વધુ શુભ રહેશે. તો આજે આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે સાચી તારીખ કઈ છે, આઠ ઓગસ્ટ કે નવ ઓગસ્ટ. સાથે સાથે અમે તમને ભદ્રકાળનો સમય પણ જણાવીશું, કારણ કે આ વખતે રક્ષાબંધન પર ભદ્રકાળ રહેશે, એટલે રાખડી બાંધવાનો શુભ સમય જાણવો ખૂબ જ જરૂરી છે. અને અમે એ પણ જણાવીશું કે રક્ષાબંધનના દિવસે પિયરમાંથી કઈ વસ્તુઓ ભૂલથી પણ સાસરિયામાં લાવવી જોઈએ નહીં. પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને એક નાનકડી વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે આ માહિતી બહુ જ કિંમતી છે. અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને તમારા કુળદેવીનું નામ પણ જરૂરથી લખજો. મિત્રો, જુઓ, વાત એવી છે કે અમારું કામ તો માત્ર સલાહ આપવાનું છે. અમે તો ફક્ત સલાહ આપી શકીએ છીએ. હવે તમે એ માનો કે ન માનો એ તમારી મરજી છે, પરંતુ ભક્તો, એક વાત જરૂર કહેશો કે જો તમે આ વાત માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડીયો અંત સુધી જોયા પછી તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. આગળ તમારી મરજી, તમે પોતે જ એટલા સમજદાર છો. તો ચાલો પ્રિય મિત્રો, આ વિડીયોમાં વધુ સમય બગાડ્યા વગર વિડીયો હવે શરૂ કરીએ. મિત્રો, રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના અતૂટ પ્રેમનું પ્રતીક છે.
આ દિવસે બહેન પોતાના ભાઈના હાથમાં રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધે છે અને તેના દીર્ઘાયુ અને સારું આરોગ્ય રહે તેવી પ્રાર્થના કરે છે અને ભાઈ પણ જીવનભર પોતાની બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં ભદ્રાકાળ દરમિયાન રાખડીનો તહેવાર મનાવવો અશુભ માનવામાં આવ્યો છે, એટલે ભૂલથી પણ ભદ્રાકાળમાં તમારા ભાઈને રાખડી બાંધશો નહીં. આ પાછળ એક પૌરાણિક કથા પણ છે. એવું કહેવામાં આવે છે કે લંકાપતિ રાવણે તેની બહેન પાસે ભદ્રકાળમાં રાખડી બંધાવી હતી અને એક વર્ષની અંદર જ રાવણનો વિનાશ થઈ ગયો. આ ઉપરાંત ભદ્રા જે શનિદેવની બહેન છે, તેમને બ્રહ્માજી દ્વારા શ્રાપ મળ્યો હતો કે ભદ્રાના સમયમાં જે કોઈ વ્યક્તિ શુભ અથવા મંગળ કાર્ય કરશે તેનું પરિણામ હંમેશા અશુભ જ મળશે. એટલે તમે ભૂલથી પણ ભદ્રાકાળ દરમિયાન રક્ષાબંધન ન ઉજવો. અને રક્ષાબંધનની શરૂઆત પાછળ વિવિધ કથાઓ પણ જોવા મળે છે, જેમાંની એક કથા મુજબ ભગવાન કૃષ્ણને એક યુદ્ધ દરમિયાન અંગૂઠામાં ઈજા થઈ ત્યારે દ્રૌપદીએ પોતાના કાપડનો ટુકડો ફાડીને તેમને બાંધ્યો હતો અને ત્યારે ભગવાન કૃષ્ણએ દ્રૌપદીને જરૂર પડે ત્યારે મદદ કરવાનું વચન આપ્યું હતું. એક બીજી કથા અનુસાર ભગવાન શ્રીહરિ વિષ્ણુને રાજા બલિના બંધનમાંથી મુક્ત કરાવવા માટે માતા લક્ષ્મીએ રાજા બલિને રાખડી બાંધી હતી. રાજા બલિએ રક્ષાનું વચન આપ્યું અને ભગવાન વિષ્ણુ મુક્ત થયા હતા. આ રીતે રક્ષાબંધનનો તહેવાર માતા લક્ષ્મી સાથે પણ જોડાયેલો છે. મિત્રો, રક્ષાબંધનના દિવસે બહેનો પોતાના ભાઈની કાંડા પર રાખડી બાંધે છે અને તેના દીર્ઘાયુ આયુષ્યની કામના કરે છે. તેથી આ દિવસે ભાઈ બહેનને સ્નાન કરીને શક્ય હોય તો નવા કપડાં પહેરીને આ તહેવાર ઉજવવો જોઈએ. પરંતુ ધ્યાનમાં રાખો કે શુભ પ્રસંગે કાળા કપડાં ન પહેરવા. વસ્ત્ર ધારણ કર્યા બાદ ભેગા મળીને ભગવાનની પૂજા કરવી જોઈએ. પૂજા પહેલાં પૂજન થાળી તૈયાર કરો, જેમાં રોલી, ચંદન, અક્ષત, રાખડી, મીઠાઈ અને શુદ્ધ ઘીનો દીવો રાખો. મિત્રો, દીવો તમે ઈચ્છા મુજબ લોટનો, માટીનો કે પિત્તળનો પણ બનાવી શકો છો, જેની મદદથી તમે તમારા ભાઈની આરતી ઉતારશો. મિત્રો, હવે તમે આ પૂજાની થાળીને સૌથી પહેલાં ભગવાનને અર્પણ કરો અને ભગવાનના કાંડા પર રાખડી બાંધતા પહેલાં મંદિરમાં રાખડી ચડાવો. ત્યારબાદ તમારા ભાઈને પૂર્વ અથવા ઉત્તર દિશામાં બેસાડો અને બહેનનું મુખ પશ્ચિમ દિશામાં હોવું જોઈએ. મિત્રો, રક્ષાબંધનના દિવસે સૌથી પહેલાં ઘરના મંદિરમાં પૂજા પાઠ થયા પછી ભગવાન ગણેશને રાખડી જરૂરથી બાંધો અને પછી અંતે ભાઈના કાંડા માટે થાળી તૈયાર કરો. પછી ભાઈને સૌથી પહેલાં તિલક કરો, તેમને રોલી, ચંદન અને અક્ષત લગાવો, તેમના પર થોડાક ફૂલોને છાંટો.
અને ફૂલો ન હોય તો ચોખા છાંટો અને અંતે ભાઈની આરતી ઉતારો. હવે તમારા ભાઈના જમણા હાથના કાંડામાં રાખડી બાંધો અને પછી ભાઈને કંઈક મીઠું ખવડાવો અને ભાઈ માટે શુભકામનાઓ માંગો. રાખડી બાંધ્યા પછી ભાઈએ પણ પોતાની બહેનને કોઈ પણ મુસીબતથી રક્ષણ આપવાનું વચન આપવું જોઈએ. ભાઈએ વચન આપવું જોઈએ કે બહેન, હું તારી સદાય રક્ષા કરીશ, તારી દરેક ઈચ્છા પૂર્ણ કરીશ. જો મા બાપ નથી તો તેમની કમી હું પૂરી કરીશ. પિતા બનીને તારી દરેક ઈચ્છા પૂરી કરીશ, મા બનીને તારું પાલન પોષણ કરીશ. અને આ દિવસે બહેનને ઉપહાર જરૂરથી આપો. મિત્રો, ચાલો હવે જાણીએ કે વર્ષ બે હજાર પચીસમાં રક્ષાબંધનનો તહેવાર ક્યારે મનાવવામાં આવશે. મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં રક્ષાબંધન શનિવાર નવ ઓગસ્ટના રોજે ઉજવવામાં આવશે. આઠ ઓગસ્ટના રોજે બપોરે બે વાગ્યાને બાર મિનિટે પૂર્ણિમાની તિથિ શરૂ થશે અને નવ ઓગસ્ટના રોજે બપોરે એક વાગ્યાને ચોવીસ મિનિટે આ તિથિ સમાપ્ત થશે. આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રા પણ રહેશે. રક્ષાબંધનના દિવસે ભદ્રાનો સમયગાળો સવારે પાંચ વાગ્યાને સત્તાવન મિનિટથી બપોરે એક વાગ્યાને બત્રીસ મિનિટ સુધી રહેશે. આ ભદ્રાનો વાસ પાતાળ લોકમાં છે. જો કે ઘણા વૃદ્ધોનું માનવું છે કે જો ભદ્રાનો વાસ સ્થાન પાતાળ અથવા તો સ્વર્ગલોકમાં હોય તો તે પૃથ્વી પર રહેતા લોકો માટે અશુભ માનવામાં આવતો નથી, પરંતુ કેટલાક શુભ કાર્યોમાં પાતાળ લોકની ભદ્રાને પણ અવગણવામાં આવતી નથી. અંતે આપણે હિન્દુ છીએ એટલે દરેક શુભ કે અશુભ સમયનું પાલન કરવું આવશ્યક છે. અને મિત્રો, રક્ષાબંધનના દિવસે સાંજના સમયે પંચક પણ લાગશે. પંચક સાંજના સાત વાગ્યે શરૂ થશે અને બીજા દિવસે સવારે પાંચ વાગ્યા સુધી રહેશે. આ વખતે લાગતું પંચક રાજપંચક રહેશે, જેને અશુભ માનવામાં આવતું નથી, તે શુભ માનવામાં આવે છે. આ રીતે એ દિવસે ભાઈઓએ રાખડી બાંધવા માટે કુલ સાત કલાક અડતાલીસ મિનિટનો સમય મળશે. મિત્રો, આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ભદ્રા દરમિયાન રાખડી બાંધવાથી હંમેશા ઘર પરિવારનો વિનાશ થાય છે, એટલે ભાઈએ આ સમયે ક્યારેય રાખડી બાંધવી નહીં તો આખું કુટુંબ કંગાળ થઈ શકે છે. લંકાપતિ રાવણને પણ ભદ્રા સમયે જ રાખડી બાંધવામાં આવી હતી, જેના કારણે આખા કુળનો નાશ થયો હતો. તેથી શુભ સમય પ્રમાણે જ રક્ષાબંધન ઉજવવી ખૂબ જ શુભ અને મંગલદાયક રહેશે. મિત્રો, થોડીક મુશ્કેલી જરૂર લાગશે, પરંતુ આ સમય તમારા ભાઈ અને આખા પરિવાર માટે ખૂબ જ શુભ રહેવાનો છે. ઘણા લોકોના ઘરમાં આવી પરંપરા હોય છે કે તેઓ સૂર્યાસ્ત બાદ રક્ષાબંધન ઉજવતા નથી. મિત્રો, યોગ્ય મુહૂર્તમાં રાખડી બાંધવાથી ભાઈને લાખો ગણું શુભ ફળ મળે છે, તેનું ક્યારેય અમંગળ નહીં થાય.
એવી બહેનોનો ભાઈ જ્યાં પણ જશે ત્યાં દિવસે બે ગણી અને રાત્રે ચાર ગણી ઉન્નતિ કરશે. એવો ભાઈ કરોડોમાં રમશે, પદ, પૈસા, ધન, સંપત્તિ બધું મેળવશે. રાહુદોષ, પિતૃદોષ, નજરદોષ, મંગલદોષ બધા તેનાથી દૂર રહેશે. અને મિત્રો, રક્ષાબંધન પર ભાઈને કાળી રાખડી ક્યારેય પણ બાંધવી નહીં, એ શુભ મનાતી નથી. ભાઈના કાંડા પર હંમેશા લાલ રંગની રાખડી બાંધવી સૌથી વધુ શુભ અને મંગલદાયક માનવામાં આવે છે. મિત્રો, રક્ષાબંધનના પવિત્ર પ્રસંગે બહેનોને ઉપહારમાં ચાકુ, છરી જેવી એવી ધારદાર વસ્તુઓ ક્યારેય ન આપવી જોઈએ. તેનાથી જીવન પર નકારાત્મક અસર પડે છે. તે ઉપરાંત બહેનોને સફેદ કપડાં પણ ઉપહારમાં ન આપવા જોઈએ. આ દિવસે ચપ્પલ, સેન્ડલ વગેરે જેવી વસ્તુઓ પણ ન આપવી. તમે ઉપહારમાં કોઈ પવિત્ર ભેટ અથવા તો યથાશક્તિ રકમનું કવર આપી શકો છો. એક પ્રેમાળ બહેને પોતાના ભાઈ તરીકે સ્વીકાર્યો, ભાઈનો દરજ્જો આપ્યો, તો એવો ભાઈ પોતાની બહેન માટે એટલું તો કરી જ શકે. તેનાથી એક અલગ પ્રકારનો સંતોષ અને સુખ મળે છે. મિત્રો, ધર્મશાસ્ત્રો મુજબ એવું માનવામાં આવે છે કે રક્ષાબંધન પર રાખડી બાંધવા બહેનોને ભાઈના ઘરે જવું જોઈએ. શાસ્ત્રો અને વેદ પુરાણો પ્રમાણે એવું કહેવાય છે કે જે બહેન પોતે ન જાય અને ભાઈ બહેનના ઘરે આવે તો એવી બહેન પર દોષ લાગી શકે છે. એ માટે જ એ પરંપરા છે કે રક્ષાબંધનના દિવસે બહેને ભાઈના ઘરે જવું જોઈએ. જો ભાઈ નજીક ન રહેતો હોય, એટલે કે વિદેશમાં રહે છે, અથવા તો કોઈ કારણોસર તમે ભાઈ પાસે જઈ શકતા નથી, તો મિત્રો તમે રક્ષાબંધન માટે ભાઈના નામે પૂજન થાળી તૈયાર કરો, જેમાં રાખડી, મીઠાઈ, અક્ષત, રોલી અને ચંદન હોય. પછી ભગવાન ગણેશને પોતાના ભાઈ સમજીને તેમના કાંડા પર રાખડી બાંધો. એ રાખડી આપમેળે તમારા ભાઈના કાંડા સુધી પહોંચશે. પછી ભલે તમે શ્રી કૃષ્ણને બાંધો કે નારાયણને, તમે જેમના પર ભક્ત હોય તેમના હાથ પર રાખડી બાંધો. એ રાખડી આપોઆપ તમારા ભાઈ સુધી પહોંચી જશે. એવી રાખડી જે મનથી બાંધવામાં આવે, સાચી શ્રદ્ધાથી બાંધવામાં આવે, તે રાખડી સ્વયં ભગવાન જેવી પવિત્ર બની જાય છે. મિત્રો, રક્ષાબંધન પર રસોઈમાં શું બનાવવું જોઈએ આવો જાણીએ. પણ તે પહેલાં જો તમે હજુ સુધી કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી નથી લખ્યું તો જરૂરથી લખજો. જ્યારે તમે કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો છો ત્યારે અમને ખૂબ જ આનંદ થાય છે. અને જ્યારે તમે અમારો વિડીયો લાઈક કરો છો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો છો તો અમારો આત્મવિશ્વાસ વધી જાય છે, જેના પરિણામે અમે તમારા માટે મહેનત કરીને આવી ઉત્તમ માહિતી લાવતા રહીએ છીએ. ચાલો પ્રિય મિત્રો, હવે જાણી લઈએ કે આ દિવસે ભોજનમાં શું બનાવવું જોઈએ. રક્ષાબંધનના દિવસે ભોજનમાં લસણ અને ડુંગળી વિના બનાવેલું શાકાહારી ભોજન ખાવું જોઈએ, કારણ કે આ સમય દેવીય શક્તિઓ અને ઈશ્વર પોતે પૃથ્વી પર આવે છે. તેઓ પોતાના ભક્તો પાસેથી રાખડી બંધાવવા માટે પૃથ્વી પર પધારતા હોય છે અને તેઓને ભોગ પર ધરાવવામાં આવે છે.
એવામાં જે ભાઈ હોય છે તેમના અંદર એ દિવસે સાક્ષાત ભગવાનનો વાસ થાય છે. ભગવાન તેમના શરીરમાં નિવાસ કરે છે. તેથી લસણ, ડુંગળી, માંસાહારી ખોરાક, દારૂ, સિગારેટ, ગુટકા વગેરે કંઈ પણ અપવિત્ર વસ્તુઓ આ દિવસે ખાવી જોઈએ નહીં. નહીં તો રક્ષાબંધન ખંડિત થઈ જશે અને બહેનનું વ્રત તૂટી જશે. તમે ભોજનમાં ખીર અને પૂરી બનાવી શકો છો. મીઠો હલવો, મીઠી સેવૈયા અવશ્ય બનાવવી જોઈએ. આ દિવસે ઘરમાં કંઈક મીઠું જરૂર બનાવવું જોઈએ, કારણ કે એ દિવસે ભાઈના રૂપમાં ભગવાન વસે છે અને બહેનને ઘણા આશીર્વાદ મળે છે. તમે આ દિવસે કંઈ બનાવો કે ન બનાવો, પરંતુ મીઠી સેવૈયા જરૂર બનાવો અને ભગવાનને ભોગ ધરાવ્યા પછી જ રક્ષાબંધનનો પર્વ મનાવવો જોઈએ. તેને ખૂબ જ શુભ અને અતિ મંગલદાયક માનવામાં આવે છે. રસાવાળા બટાકાની ભાજી, કોબીની ભાજી, કેળાનું શાક, ચટપટા કોબી બટાકા, વટાણા પુલાવ, પનીર પુલાવ અને ખીરાનું રાયતું બનાવી શકાય છે. આ દિવસે ઘરમાં પાકેલા ભોજનનું બનાવવું જરૂરી છે. આ દિવસે તવો ચડાવવો નહીં, તેને અશુભ માનવામાં આવે છે. કડાઈ ચડાવીને જ ભોજન બનાવવું જોઈએ. શાસ્ત્રોનું કહેવું છે કે કડાઈમાં બનતું ભોજન તહેવારના શુભ સમય માટે યોગ્ય હોય છે. મિત્રો, ભગવાન પોતે તે આ ભોજનનો સ્વીકાર કરે છે. ભગવાનને ભોગ ધરાવ્યા પછી અને રાખડી બાંધ્યા પછી જ ભાઈના હાથમાં રાખડી બાંધવી જોઈએ. પછી મુહૂર્તના સમયે રાખડી બાંધીને બહેન પોતાનું વ્રત તોડી શકે છે. બહેને સૌપ્રથમ એક કોળિયો ભાઈને જરૂરથી ખવડાવવો જોઈએ અને ભાઈએ પણ બહેનનું વ્રત સંપૂર્ણ કરાવવું જોઈએ. એટલે ભાઈએ પણ બહેનને એક કોળિયો જરૂરથી ખવડાવવો જોઈએ. તેનાથી પ્રેમ વધે છે અને ભગવાન ખૂબ જ આશીર્વાદ આપી પોતાના સ્વર્ગલોકમાં પરત જાય છે. કહેવાય છે કે જે બહેન રક્ષાબંધનના દિવસે ભાઈ માટે વ્રત નથી રાખતી અને ફક્ત રાખડી બાંધે છે, તો એવા ભાઈનું આયુષ્ય ઘટે છે, ભગવાન નારાજ થઈ જાય છે અને વ્રત ખંડિત થઈ જાય છે. કોઈ પણ ભાઈની બહેનને આ દિવસે વ્રત જરૂરથી રાખવું જોઈએ, કારણ કે તેનાથી ભાઈનું આયુષ્ય વધી શકે છે, પ્રેમ વધે છે અને ભગવાન પ્રસન્ન રહે છે. નહીં તો રક્ષાબંધનનું ફળ મળતું નથી. મિત્રો, જો રક્ષાબંધનનો દિવસ શુક્રવારે આવે તો ખાસ ધ્યાન રાખવું જોઈએ. જો કોઈ માતા સંતોષીનું વ્રત રાખે છે તો ઘરમાં ખાટું ભોજન બનાવવું જોઈએ નહીં. ખાટા પદાર્થો જેમ કે ખાટી ઈમલીની ચટણી, પાણીપુરી, લીંબુ, ખાટી કેરી વગેરે ખાવું જોઈએ નહીં. આમ કરવાથી માતા સંતોષી નારાજ થાય છે. જો તમે માતા સંતોષીનું વ્રત રાખો છો અને પૂજાપાઠ કરો છો તો થોડો સંયમ જરૂરી રાખો.
માતા સંતોષી ખાટા પદાર્થોથી અત્યંત ઘૃણા રાખે છે અને એ સહન કરતા નથી, કારણ કે જ્યારે રક્ષાબંધન શુક્રવારે આવે છે ત્યારે માતા સંતોષી સક્રિય અવસ્થામાં હોય છે. શુક્રવાર તેમનો દિવસ છે, તેથી થોડો નિયમ પાળવો અત્યંત જરૂરી છે. મિત્રો, રક્ષાબંધનના દિવસે એક એવો ઉપાય છે કે જો બહેન કરે તો દુનિયાની કોઈ પણ શક્તિ તેના ભાઈને ધનવાન બનવાથી રોકી શકતી નથી. આ ઉપાય કરવાથી ભાઈને ઉચ્ચ પદની પ્રાપ્તિ થાય છે, સરકારી નોકરી મળે છે. જો તેનો વેપાર મંદીમાંથી પસાર થઈ રહ્યો હોય તો ઝડપી આગળ વધે છે. ઉડતા પક્ષી જેવી ગતિએ વેપાર દોડે છે. ભાઈને ક્યારેય કોઈની નજર લાગતી નથી અને અકસ્માતમાં તેનું મૃત્યુ થતું નથી. આ ઉપાય કર્યા પછી ભાઈ બહેનનો પ્રેમ વધે છે. તો મિત્રો, તમારે શું શું કરવાનું છે ધ્યાનથી સાંભળો. સૌપ્રથમ ભાઈને રાખડી બાંધ્યા પછી પોતાના હાથમાં થોડા રૂપિયા લઈ મુઠ્ઠી બાંધી લો અને ભાઈ ઉપરથી સાત વખત ઉતારી લો. પછી એ પૈસાથી રાખડી ખરીદો અને એ ખરીદેલી રાખડી પીપળાના વૃક્ષ પર બાંધો અથવા તો કોઈ પણ ધાર્મિક વૃક્ષ પર બાંધો. વૃક્ષ પર તિલક કરો અને મીઠો ભોગ અર્પણ કરો અને પછી રાખડી બાંધો. તેનાથી તમારા ભાઈની રક્ષા થશે. આ ઉપાયથી ભાઈ અને બહેન બંનેનું કલ્યાણ થશે. ભાઈને નજરદોષ, કાલ સર્પદોષ, પિતૃદોષ, રાહુદોષ, શનિદોષ અને ગંભીર ગરીબીનો દોષ ક્યારેય લાગશે નહીં. મિત્રો, આ ઉપાય તંત્રશાસ્ત્રના અધ્યાય નંબર ચોપનમાં સ્પષ્ટ રીતે લખેલો છે. જો રક્ષાબંધનના દિવસે આ ઉપાય કરવામાં આવે તો સાક્ષાત ભાઈને ધનવાન બનાવવાથી કોઈ રોકી શકતું નથી. આમ કરવાથી ભાઈની પ્રગતિ થાય છે અને બહેનનો ભાઈ માટેનો પ્રેમ અતૂટ રહે છે. ઘરમાં એટલું ધન આવે છે કે તમે તેને સંભાળી પણ શકશો નહીં. આ ઉપાય ખાસ કરીને રક્ષાબંધનના દિવસે જ કરવામાં આવે છે, જે વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. મિત્રો, શું ખબર છે, આ ઉપાયથી તમારું નસીબ પણ ચમકી જાય, કારણ કે આપણને ખબર નથી કે ક્યારે કોનું નસીબ ચમકશે. એટલા માટે સાચા હૃદયથી કરેલો ઉપાય ભગવાન પણ નિષ્ફળ જવા દેતા નથી. અને જો બહેન પોતાના ભાઈ માટે આ ઉપાય કરે છે તો ભગવાન પણ આ ઉપાયને નિષ્ફળ નહીં જવા દે, કારણ કે તેમાં બહેનનું હિત છે, તેનો પ્રેમ છે, માતૃત્વ છે, ભાઈ માટે સાચી શ્રદ્ધા છે અને આ શ્રદ્ધાને જોતા ભગવાન આ ઉપાયને સફળ બનાવે છે. હવે જો ભૂલથી કોઈએ ભદ્રામાં ભાઈને રાખડી બાંધી હોય તો ભદ્રાના પ્રકોપથી કેવી રીતે બચવું, શું ઉપાય કરવો જોઈએ જેથી ભાઈ પણ સંકટ ન આવે? તો માન્યતા છે કે જો આપણે ભદ્રાને માન આપીને વિધિપૂર્વક રીતે તેની પૂજા કરીએ, તેના બાર નામોનો જાપ કરીએ તો ભદ્રાના પ્રકોપથી તમે બચી શકો છો. સાથે માતા લક્ષ્મી સહિત અન્ય દેવી દેવતાઓની પણ પૂજા કરો અને ભાઈની રક્ષા માટે પ્રાર્થના કરો. પરંતુ ભાઈઓની સમૃદ્ધિ માટે તમારે ભદ્રાકાળનું ખાસ ધ્યાન રાખવું પડશે. શાસ્ત્રોમાં દરેક સમસ્યાઓનું સમાધાન જણાવવામાં આવ્યું છે.
મિત્રો, હવે વાત કરીએ કે સ્ત્રીઓએ પિયરમાંથી કઈ ત્રણ વસ્તુઓ લાવવી જોઈએ નહીં. મિત્રો, શાસ્ત્રોમાં એવી કેટલીક વસ્તુઓનું વર્ણન છે જેને પત્નીએ પોતાના પિયરમાંથી ક્યારેય લાવવી જોઈએ નહીં, નહીંતર એ પતિના વિનાશનું કારણ બની શકે છે. શક્ય છે કે પતિ નિર્ધન થઈ જાય. દરેક માતા પિતાનું સ્વપ્ન હોય છે કે તેમની દીકરીને સારું સાસરું અને પ્રેમ કરતો પતિ મળે. સાસરિયામાં તેમની દીકરીનો આદર સન્માન થાય અને ત્યાં અનેક ખુશીઓ આવે. પરંતુ ઘણીવાર માતા પિતા એવી કેટલીક ભૂલો કરી બેસે છે જેના કારણે દીકરી અને તેના પતિને આખા જીવનભર દુઃખ સહન કરવું પડી શકે છે. દીકરીને આપવામાં આવેલી કેટલીક વસ્તુઓના કારણે તેમના જીવનમાં સુખની જગ્યાએ દુઃખ અને દરિદ્રતા આવી જાય છે. ચાલો જાણીએ કે દીકરીને કઈ વસ્તુઓ ભૂલથી પણ આપવી જોઈએ નહીં. દીકરીને ક્યારેય મરચું ન આપવું જોઈએ. એવું માનવામાં આવે છે કે મરચાં આપવાથી તેના લગ્ન જીવનમાં કડવાશ આવી શકે છે. એવું માનવામાં આવે છે કે મરચાં આપવાથી તેના અને પતિ વચ્ચે મનમેળ ટકી શકતો નથી. દીકરીને ફળ કે સૂકા મેવા આપી શકાય છે, એ શુભ માનવામાં આવે છે. કેટલાક લોકો દીકરીને ગૃહસ્થી જીવન માટે ચૂલો આપે છે. એવું ક્યારેય ન કરવું જોઈએ. માનવામાં આવે છે કે ચૂલો આપવાથી તેઓ પોતાના પરિવારથી પોતાનો ચૂલો અલગ કરી લે છે. ચૂલાની જગ્યાએ તમે અન્ય ગૃહસ્થી સાથે સંબંધિત બીજી વસ્તુઓ આપી શકો છો. દીકરીને ભૂલથી પણ તીક્ષ્ણ અને ધારદાર વસ્તુઓ આપવી નહીં જોઈએ. તેનો અર્થ એવો થાય છે કે તમે તેના સંબંધોમાં મિલાપ થવામાં અવરોધ ઊભા કરી રહ્યા છો. તમે તમારી દીકરીને મીઠી વસ્તુઓ આપી શકો છો, તેનાથી પ્રેમ અને લાગણી વધી શકે છે. દીકરીને ભૂલથી પણ અથાણું આપવું જોઈએ નહીં, કારણ કે તેનાથી સંબંધોમાં ખટાશ આવી શકે છે. જ્યારે તમે તેને ખાવા પીવાની બીજી વસ્તુઓ આપી શકો છો. મિત્રો, જો તમને એવું લાગતું હોય કે તમારા પિયરમાંથી તમને એ સન્માન નથી મળતું જેના તમે હકદાર છો અને હવે એ સન્માન મેળવવા ઈચ્છો છો, અથવા તો જો કોઈ સ્ત્રીને એવું લાગે છે કે તેના પતિને તેના ઘરે માન અપાતું નથી, તો તે ખૂબ જ સરળ ઉપાય કરી શકે છે. થોડા જ દિવસોમાં તેની અસર જોવા મળશે. તમારા પતિને તમારા પિયરમાં એ સન્માન મળશે જેના તેઓ હકદાર છે. દરેકને ઈચ્છા હોય છે કે સમાજમાં દરેક વ્યક્તિ તેનો આદર કરે અને તેને સન્માન આપે, પરંતુ ઘણીવાર એવું થાય છે કે નકારાત્મક શક્તિઓના કારણે વ્યક્તિને યોગ્ય સન્માન મળતું નથી. તે જ સમયે જ્યોતિષશાસ્ત્રમાં કેટલાક એવા ઉપાય બતાવવામાં આવ્યા છે જેના દ્વારા વ્યક્તિને સન્માન, ધન અને નોકરી જેવી બધી જ સમસ્યાઓમાંથી મુક્તિ મળી શકે છે. તો ચાલો જાણીએ આવા કેટલાક ઉપાયો વિશે. જો તમે ઈચ્છો છો કે સમાજમાં અને તમારા સાસરિયામાં તમને સન્માન મળે, તો તમારે રાત્રે સૂતા પહેલાં તાંબાના પાત્રમાં પાણી ભરીને તેમાં સોનાનો કે ચાંદીનો કોઈ સિક્કો કે દાગીના નાખી દેવા અને તેને પલંગ નીચે રાખવું જોઈએ. સવારે ઉઠતા જ મોઢું ધોયા વગર એ પાણી પી જવું. આ ઉપાય કરવાથી વ્યક્તિને યોગ્ય સન્માન મળવા લાગે છે. સાથે જ તમારા જીવનમાં જેટલો પણ તણાવ હોય તે પણ સમાપ્ત થવા લાગે છે. તમારા મનમાં કે દિમાગમાં કોઈ પણ પ્રકારનો તણાવ હોય તે પણ દૂર થઈ જાય છે. રાત્રે સૂતા પહેલાં તમારા પલંગની નીચે પાણીથી ભરેલું એક પાત્ર રાખો અને સવારે તે પાણી ઘરથી બહાર ફેંકી દો. આ ઉપાયથી જો કોઈ વાદ વિવાદ હોય અથવા તો કોઈ વ્યક્તિ તમને દોષ લગાડતો હોય તો તે સાબિત થતું નથી. આ ઉપાયને કરવાથી તમને દરેક પ્રકારના ઝઘડાઓથી રક્ષા મળે છે. તમારા પર કે તમારા ઘરમાં જેટલી પણ નકારાત્મક ઉર્જા હોય તે આ પાણી દ્વારા ઘરમાંથી બહાર નીકળી જાય છે. આ ઉપાય રોજ કરશો તો થોડા જ દિવસોમાં તેના લાભ તમને દેખાવા લાગશે. મિત્રો, સમાજમાં સન્માન મેળવવા અંગેની સમસ્યાઓ માટે કે જો તમને નોકરી મળતી નથી, તમારો વ્યવસાય બરાબર ચાલતો નથી, તો તમારે કબૂતર અને ચકલીને ચોખા અને બાજરાનું મિશ્રણ ખવડાવવું જોઈએ. સાથે જ તમારે બાજરો શુક્રવારના દિવસે ખરીદવો અને શનિવારથી આ ક્રિયા શરૂ કરવી. આ ઉપાય કરવાથી ઘણો લાભ મળે છે અને સન્માનની સાથે સાથે ધન સંબંધિત સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે. સાથે સાથે બુધવારના દિવસે ગણપતિજીને ધૂપ અર્પણ કરવાથી પણ વ્યક્તિને સન્માનની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.